આપણે મંદિરે આવી ગયા છે અને ધીમે ધીમે અંદર જઈશું અને બાપાના દર્શન કરાવીશું. તો લાઈવમાં બન્યા રહેજો મિત્રો. ચાલો તો ધીમે ધીમે અંદર જઈએ મિત્રો. અને આજનું ટ્રાફિક તમે જોઈ શકો છો કેટલું છે ત્યાં. હમણાં વેકેશન હોવાથી મિત્રો ખૂબ જ વધારે ટ્રાફિક જોવા મળે છે. તો અત્યારે આપણે ગેટની અંદર આવી ગયા છીએ. ધીમે ધીમે આપણે ગાંધી મંદિરે જઈશું, ત્યાંથી સમાધિ મંદિરે અને ત્યાંથી પછી આપણે ધ્યાન મંદિરે જઈશું. તો લાઈવમાં બન્યા રહેજો મિત્રો. સામે મિત્રો જોઈ શકો તો કાળ ભૈરવનું મંદિર છે મિત્રો, તેના પણ દર્શન કરાવીશું. સંગમભાઈ બાપા સીતારામ, બાપા સીતારામ ગ્રુપ કચ્છ મુદ્રાથી જીતુભાઈ લાઈવમાં જોડાઈ જશે, તેમને પણ બાપા સીતારામભાઈ. તો આ છે કાળ ભૈરવનું મંદિર મિત્રો, આજના લાઈવ દર્શન.
આવી એડવર્ટાઈઝ કરાવવાનું છે.
હાર્દિક ઠાકોર બાપા સીતારામભાઈ, હાર્દિકભાઈ તમને પણ ઘણા બધા મિત્રો લાઈવમાં જોડાઈ ગયા છે. તો બધા મિત્રોને બાપા સીતારામભાઈ, જિગ્નેશભાઈ દરજી બાપા સીતારામભાઈ. અને નવા મિત્રોને જણાવું કે ચેનલમાં નવા હો તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લે મિત્રો, જેથી કરી સવારે અને સાંજે બંને ટાઈમ લાઈવ દર્શન થઈ શકે. વિડીયો ગમતો તો લાઈક કરી શકો છો, કોમેન્ટ કરી શકો છો, બીજા મિત્રોને શેર કરી શકો છો મિત્રો. તો ઘણા બધા મિત્રો લાઈવમાં જોડાઈ ગયા છે. ચાલો ધીમે ધીમે આપણે ગાંધી મંદિરે જઈશું અને ગાંધી મંદિરના દર્શન કરાવીશું. આજનું ટ્રાફિક તમે જોઈ શકો મિત્રો. ભાવના પરમાર જય જય શ્રી રામ બાપા સીતારામ. જિગ્નેશભાઈ દરજી બાપા સીતારામભાઈ અંજારથી લાઈવમાં જોડાઈ જાય છે, તેઓ પણ, તેમને પણ બાપા સીતારામ. તો મિત્રો આજનું ટ્રાફિક જોઈ શકો છો, નજીકથી દર્શન કરાવીશું આપણે. તો આ છે ગાંધી મંદિર, ગાંધી મંદિરના લાઈવ દર્શન. આજે ઘણા બધા મિત્રો લાઈવમાં જોડાઈ ગયા છે. આજના લાઈવ દર્શન ગાંધી મંદિરના જોઈ શકો છો. તો બધા મિત્રોને બાપા સીતારામ, જય શ્રી રામ, Radhe Radhe. હાર્દિકભાઈ બાપા સીતારામભાઈ. તો બે ત્રણ મિત્રોને લાઈક આવી ગઈ છે. સીતારામભાઈ, જિગ્નેશભાઈ બાપા સીતારામ, જય શ્રી રામ સંગમભાઈ. તો મિત્રો વિડીયો ગમતો હોય તો લાઈક કરી શકો છો, કોમેન્ટ કરી શકો છો, તેના કોઈ પૈસા નથી મિત્રો. અને ફરી નવા મિત્રોને જણાવી દઉં કે ચેનલમાં નવા હો તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લે મિત્રો, જેથી કરી સવારે અને સાંજે બંને ટાઈમ લાઈવ દર્શન થઈ શકે. આપણે રોજ સવારે આઠ વાગે અને સાંજે આઠ વાગે લાઈવ દર્શન કરાવીએ છીએ અને કોઈ કારણોસર વહેલા મોડું થઈ શકે મિત્રો. તો આજના ગાંધી મંદિરના લાઈવ દર્શન, અહીંથી આપણે સમાધિ મંદિરના દર્શન કરાવીશું અને ત્યાંથી પછી આપણે ધ્યાન મંદિરના. તો લાઈવમાં બન્યા રહેજો મિત્રો.
ચાલો મિત્રો, તો આજના લાઈવ દર્શન જોઈ શકો છો. ઘણા બધા મિત્રોને લાઈક આવી ગઈ છે. ખૂબ ખૂબ આભાર મિત્રો લાઈક કરવા માટે. અગિયાર મિત્રો લાઈવમાં છે, પરંતુ લાઈક ઓછી છે મિત્રો. ફક્ત આપણે લાઈક ઉપર એક ઓકે દેવાનું છે. ચાલો મિત્રો, તો સમાધિ મંદિરે જઈએ અને તેના પર દર્શન કરાવીએ. વધારે ટાઈમ નહીં લેતા, ફક્ત દસ મિનિટની અંદર મંદિરના આખા પરિસરના દર્શન કરાવી દઈશું. આજનું ટ્રાફિક જોઈ શકો મિત્રો કેટલું છે તે. રોજ એટલું ટ્રાફિક હોય છે મિત્રો, કારણ કે હમણાં વેકેશન હોવાથી મિત્રો ટ્રાફિક ખૂબ વધારે હોય છે. જયંતિભાઈ જય હિન્દ, જય ભારતીય બાપા સીતારામભાઈ, જય બજરંગદાસ બાપા. જયંતિભાઈ, જયંતિભાઈ બારૈયા પરમ સેવક બાપા સીતારામના, તેમને પણ બાપા સીતારામ આપણા. તો અત્યારે સમાધિ મંદિરે આવી ગયા છે મિત્રો. સમાધિ મંદિરના લાઈવ દર્શન જોઈ શકો છો. અહીંયાથી આપણે ધ્યાન મંદિરે જઈશું, ધ્યાન મંદિરના પણ દર્શન કરાવીશું મિત્રો. જયદીપભાઈ ખુમાણ, બાપા સીતારામભાઈ. અહીંથી મંદિર જોઈશે તો સુંદર મજાનું લાગી રહ્યું છે મિત્રો. તો આજના લાઈવ દર્શન, ધજાના પણ દર્શન કરાવી મિત્રો તમને. તો આ છે બાપાની ધજા મિત્રો, લાઈવ દર્શન બાપાની ધજાના. ફરી નવા મિત્રોને જણાવી દઈ કે ચેનલમાં નવા હો મિત્રો તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લે મિત્રો.
અને બેલ આઇકનને દબાવો, જેથી
વેરસી રબારી બાપા સીતારામભાઈ, જય માતાજી.
આપણી ચેનલ વધારે ગ્રો કરવા
ફરી એકવાર નવા મિત્રોને જણાવી દઉં, ચેનલમાં નવા હો મિત્રો તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લે મિત્રો, જેથી કરી સવારે અને સાંજે બંને ટાઈમ લાઈવ દર્શન થઈ શકે. અને વીડિયો ગમતે તો લાઈક કરી શકો છો, કોમેન્ટ કરી શકો છો અને તમારા મિત્રોને શેર કરી શકો છો, જેથી કરી બીજા મિત્રો પણ ઘરે બેસીને બાપાના દર્શન કરી શકે. આપણો એટલો જ હેતુ છે મિત્રો કે જે લોકો અહીંયા સુધી નથી આવી શકતા તેઓ ઘરે બેસીને પણ દર્શન કરી શકે. ચાલો તો ધીમે ધીમે આપણે ધ્યાન મંદિરે જઈશું અને ધ્યાન મંદિરના દર્શન કરાવીએ. તો લાઈવમાં બની રહેજો. ફક્ત તમારી પાંચ જ મિનિટ લઈશું મિત્રો, અને પાંચ મિનિટની અંદર આખા મંદિરના પરિસરના દર્શન કરાવી દઈશું. તો સામે જોઈ શકો મિત્રો કે ધ્યાન મંદિર છે, ધ્યાન મંદિરના નજીકથી દર્શન કરાવીશું. તો લાઈવમાં બન્યા રહેજો મિત્રો. ઘણા બધા મિત્રો આજે નવા નવા લાઈવમાં જોડાઈ ગયા છે, તો બધા મિત્રોને બાપા સીતારામ. તો સામે ધ્યાન મંદિરે આવી ગયા છે, ધ્યાન મંદિરના લાઈવ દર્શન.
વૃક્ષો
મંદિર પણ સુંદર મજાનું લાગી રહ્યું છે મિત્રો.
વૃક્ષો છે વાવેલા. હાલ આ કેમ રે લાલભાઈ?
હું
હા, ઝાડવા કેમ રે?
તો મિત્રો ધ્યાન મંદિર આવી ગયા છે. ધ્યાન મંદિરના લાઈવ દર્શન આજના જોઈ શકો છો. આ છે ધ્યાન મંદિર, હમણાં નજીકથી દર્શન કરાવીશું, પછી વડની અંદર બાપાના પણ દર્શન કરાવીશું. તો લાઈવમાં બન્યા રહેજો મિત્રો. ચાલો આપણે ધ્યાન મંદિરના નજીકથી દર્શન કરાવીએ.
હમ બોલ પાડું.
તો આ છે ધ્યાન મંદિર મિત્રો, ધ્યાન મંદિરના લાઈવ દર્શન આજના જોઈ શકો છો. બાપાના પણ દર્શન કરાવીએ મિત્રો વડની અંદર. તો લાઈવમાં બન્યા રહેજો મિત્રો. રામદેવ સ્વરૂપ વીરપુરથી લાઈવમાં જોડાઈ જાય છે, તેમને પણ બાપા સીતારામ. હું ગુરુ પૂર્ણિમા બગદાણા આવું છું. ઓકે સંગમભાઈ, મોસ્ટ welcome. તો બધા મિત્રોને બાપા સીતારામ મિત્રો. ચાલો વડની અંદર બાપાના દર્શન કરાવીએ. તો મિત્રો વડની અંદર જોશો તો તમને બાપાના દર્શન થશે. બે આંખ, નાક, મોઢું, કાન બધું જ વ્યવસ્થિત બતાવશે. જોઈએ કેટલા મિત્રોને બાપાના દર્શન થાય છે. ફરી નવા મિત્રો લાઈવમાં ઘણા જોડાઈ જાય છે, તો બધા મિત્રોને બાપા સીતારામભાઈ. જે નવા મિત્રો જોડાણા એને જણાવવાનું કે ચેનલમાં જો પહેલી વાર હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી દે, જેથી કરી સવારે અને સાંજે બંને ટાઈમ લાઈવ દર્શન થઈ શકે. આપણે રોજ સવારે આઠ વાગે અને સાંજે આઠ વાગે લાઈવ દર્શન કરાવીએ છીએ. રામદેવ સ્વરૂપ વીરપુર દર વખતે જોડાવશું. સરસ મિત્ર, તમારો ખૂબ ખૂબ આભાર લાઈવમાં જોડાવા માટે, લાઈક કરવા માટે પણ ખૂબ ખૂબ આભાર મિત્રો. ચાલો ધીમે ધીમે આગળ જઈએ અને બીજા મંદિરના દર્શન કરાવીએ. વધારે ટાઈમ નહીં લેતા, ગાંધી મંદિરના ફરીથી દર્શન કરાવી દઈએ મિત્રો.
આપણે સ્ટેન્ડ રાખો ને આમ. હમ
જય રામદેવ પીર બાપા. મંદિર જોઈ શકો મિત્રો, સુંદર મજાનું લાગી રહ્યું છે અહીંથી. તો ફરી પાછા ગાંધી મંદિરે જઈએ અને ગાંધી મંદિરે દર્શન કરાવીએ અને પછી આપણું લાઈવ બંધ કરી દઈએ મિત્રો. તો ફરી પાછા ગાંધી મંદિરે આવી ગયા છે.
અહીંયા
ગાંધી મંદિરના લાઈવ દર્શન મિત્રો આજના જોઈ શકો છો.
હજી ભોજન શાળામાં લઈ જાય.
તો આ છે ગાંધી મંદિર, ગાંધી મંદિરના લાઈવ દર્શન બાપાના જોઈ શકો છો મિત્રો. અને વિડીયો ગમતા હોય તો લાઈક કરી શકો છો મિત્રો. લાઈક કરવાના કોઈ પૈસા નથી મિત્રો. તો આજના ગાંધી મંદિરના બાપાના લાઈવ દર્શન મિત્રો. નવા મિત્રો જોડાના હોય તો એને ફરી એકવાર જણાવી દઈએ કે ચેનલમાં નવા હોય મિત્રો તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લે મિત્રો, જેથી કરી સવારે અને સાંજે બંને ટાઈમ લાઈવ દર્શન થઈ શકે. રોજ આપણે સવારે અને સાંજે બંને ટાઈમ લાઈવ દર્શન કરાવીએ છીએ મિત્રો. બાપાના નવા સ્ટેટસ અને વિડીયો પણ મૂકીએ છીએ. ટૂંક સમયમાં બાપાના જીવન પ્રસંગો પણ વિડીયોનો અપલોડ કરીશું મિત્રો. તો આજના લાઈવ દર્શન. ચાલો મિત્રો, તો આજનું લાઈવ એટલે સુધી રાખીએ. ફરી પાછા સવારે આઠ વાગે લાઈવમાં મળીએ મિત્રો. તો અજયભાઈ બાપા સીતારામભાઈ, મહાબલી બાપા સીતારામ. તો અજયભાઈની પણ એક બાપાની ચેનલ છે, તેઓ પણ બાપાના વિડીયો મૂકે છે મિત્રો. તો તેની ચેનલની પણ મુલાકાત લઈ શકો છો મિત્રો. ચાલો મિત્રો, તો આજનું લાઈવ એટલે સુધી રાખીએ. બાપા સીતારામ, જય શ્રી રામ, Radhe Radhe. ફરી પાછા સવારે આઠ વાગે લાઈવમાં મળીશું મિત્રો. અને નવા મિત્ર હોય એને જણાવવાનું કે ચેનલમાં નવા હો તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લે મિત્રો, જેથી કરી સવારે સાંજે બંને ટાઈમ લાઈવ દર્શન થઈ શકે. કેમ થઈ? બસ મિત્ર, હવે આઠ દિવસમાં થઈ જાય છે. તમારે કેટલે પહોંચ્યો અજયભાઈ? તો બધા મિત્રોને બાપા સીતારામ, જય શ્રી રામ, Radhe Radhe. તો આજનું લાઈવ એટલે સુધી રાખીએ મિત્રો. ફરી પાછા સવારે આઠ વાગે લાઈવમાં મળીએ મિત્રો. તો બધા મિત્રોને બાપા સીતારામ.